નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. ગેબનશાહ પીરમાં ઉર્ષની ઉજવણી કરવામાં આવી. દર વર્ષની માફક આ વર્ષે પણ ગેબનશાહ પીરમાં ઉર્ષની ઉજવણી કરવામાં આવી, જે રાજુલા શહેરમાં મોહમ્મદભાઈ ગોરીના ઘરેથી આ ઉર્ષની શરૂઆત કરવામાં આવે છે. આ ઉર્ષમાં હિન્દુ, મુસ્લિમ સહિત દરેક સમાજના લોકો આ ઉર્ષમાં જોડાય છે અને ઉર્ષમાં દરેક સમાજ જોડાતા અહીંયા કોમી એકતાનું એક ઉદાહરણ જોવા મળે છે. ઉર્ષમાં તમામ સમાજના લોકો હાજર રહેતા આ ઉર્ષના આયોજકો દ્વારા તમામનો જાહેર આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ ઉર્ષમાં છત્રજીતભાઈ દાખડા, અક્ષયભાઈ દાખડા, અબ્દુલભાઈ ચાવડા, પાલેખાન, રસુલભાઈ કુરેશી, રાજુભાઈ ઝાખરા, વિજયભાઈ વાઘ, ગુલમહમદભાઈ દલ, ઇમરાનભાઈ શેખડા, ભીખુબાપુ, જયંતિભાઈ જાની સહિતના વિવિધ આગેવાનો, વેપારીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો સહિતના લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા જ વિસ્તારના આવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુભાઈ, શું કાર્યક્રમ હતો? આપ અત્યારે આવ્યા છો?
અહીં અત્યારે આપણે અત્રે ઉપસ્થિત ગેબનશાહ પીરે ઉરસનો પ્રોગ્રામ હતો, તે માટે અહીંયા આવ્યા છીએ સૌ. રાજુલા શહેર એટલે એક એકતાનું પ્રતીક એટલે રાજુલા શહેર. આજ રોજ ગેબનશાહ પીરે ઉરસનો ધૂમે ધામે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વિવિધ આગેવાનો, હિન્દુ મુસલમાનના આગેવાનો તેમજ આ એકતાનું પ્રતીક એવા અમારા ગેબનશાહ પીરના ઉરસનું આજે ધૂમે ધામે ઉજવણી કરવામાં આવી. વર્ષોથી ગેબનશાહ પીરના ઉરસની ઉજવણી કરવામાં આવે છે અને આ જ રીતે હિન્દુ મુસલમાન સૌ સાથે મળીને ગેબનશાહ પીર બાપુનું ઉરસ ધૂમે ધામે મનાવીએ છીએ.
ભાઈ, આજનો શું કાર્યક્રમ હતો અને કેવી રીતનો કાર્યક્રમ હતો?
આજનો કાર્યક્રમ હજરત ગેબનશાહ પીરનું ઉર્સ ઉજવવામાં આવ્યું હતું અને અમે વર્ષોથી ની પરંપરા મુજબ રાજુલા શહેરની અંદર કોમી એકતા, ભાઈચારો જળવાઈ રહે એટલે અમે તાજનશાહ વલી, ગેબનશાહ વલી, અમે બધા સાથે મળી, મિત્રો, તાજનશાહ કમિટી, ગેબનશાહ કમિટી સાથે મળી અને બધા અમે આ ધામધૂમથી ઉર્સ ઉજવીએ છીએ. અને ગેબનશાહ બાપુનો કરમ છે અને બાપુનો, તાજનશાહ બાપુ વલીનો પણ કરમ છે કે અમારે અહીંયા એકબીજાના ભાઈ, હિન્દુ ભાઈ, મુસ્લિમ ભાઈ બધા સંપીને રહે છે. એકબીજાના મોહરમ હોય કે રામનવમી હોય, બધા સાથે અમે રહી અને ઉજવીએ છીએ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.